નમસ્કાર મિત્રો, HD News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સરકાર દ્વારા અને ચૂંટણી પંચ દ્વારા મતદાન યાદી સુધારણાનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. તો મિત્રો, જાણીએ કે મતદાન યાદી સુધારણા કાર્યક્રમમાં કયા પ્રકારના ડોક્યુમેન્ટ્સો, કયા પ્રકારનું આયોજન અને કઈ તારીખે અને કયા પ્રકારના ફોર્મ ભરી શકાય છે, તેના લીધે આપણે મતદાનમાં સુધારણા કરી શકીએ. તો મિત્રો, સંપૂર્ણ વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા હજુ સુધી અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો, લાઇક કરશો અને વધુમાં વધુ લોકો સુધી અને ખાસ કરીને જેટલા લોકો પાસે ચૂંટણી કાર્ડ છે અને જેને કંઈ ને કંઈ પણ સુધારો કરવાનો છે તેના સુધી આ મેસેજ પહોંચે તે માટે શેર કરશો. મિત્રો, ગુજરાત રાજ્યમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલુ થશે, જેમાં નવું ચૂંટણી કાર્ડ કઢાવવું, ચૂંટણી કાર્ડમાં નામ નોંધાવવું, ચૂંટણી કાર્ડમાંથી નામ કમી કરવું, ચૂંટણી કાર્ડના નામ સુધારો કરવો, ચૂંટણી કાર્ડના સરનામું બદલાવવું વગેરે કામો થઈ શકે છે. અને મિત્રો, આ કાર્યક્રમ એટલે કે ચૂંટણી કાર્ડમાં સુધારણા બાબતે કઈ કઈ તારીખ છે, એટલે કે કઈ કઈ તારીખે આપણે સુધારણા કરી શકાય છે. તો મિત્રો, નવેમ્બર અને ડિસેમ્બર મહિનામાં આવતા રવિવારના દિવસે આ કાર્યક્રમની નોંધણી થઈ શકે, આ કાર્યક્રમનું આયોજન કરી રહ્યા છે. મિત્રો, જાણીએ તો નવેમ્બર મહિનામાં બાવીસ અગિયાર બે હજાર વીસ ને રવિવાર, ઓગણત્રીસ અગિયાર બે હજાર વીસ ને રવિવાર અને ડિસેમ્બરમાં છ બાર બે હજાર વીસ ને રવિવાર અને તેર બાર બે હજાર વીસ ને રવિવાર, આ ચાર રવિવારના રોજ તમે આ કાર્યક્રમનો લાભ મેળવી શકો છો. મિત્રો, કયા સમયે આ કાર્યક્રમની શરૂઆત થશે અને કઈ જગ્યાએ આનું નોંધણી કરવામાં આવશે? તો મિત્રો, સમય સવારે દસ વાગ્યાથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી આ નોંધણી, સુધારણા તેમજ નવું ચૂંટણી કાર્ડ કઢાવવું, તેમાં નામ ચેન્જ કરવું, કોઈ પણ પ્રકારનું કાર્ય ચૂંટણી કાર્ડને અનુલક્ષી હશે તે સવારે દસ વાગ્યાથી લઈને સાંજના પાંચ વાગ્યા સુધી થશે. અને સ્થળ તો આપના નજીકના મતદાન મથકે મળવું અથવા તો આપના બૂથ લેવલ અધિકારીને મળવું, એટલે કે તમારા ગામમાં હોય, તમારા શહેરમાં હોય, જે જગ્યાએ મતદાન કેન્દ્ર છે ત્યાં જઈને તમે તમારું ચૂંટણી કાર્ડમાં બદલાવ કરી શકો છો, અથવા તો તમારું ગામમાં અથવા તો શહેરમાં બૂથ લેવલ અધિકારી હોય તેમને પાસે જઈને તમે આનું સુધારણા કરી શકો છો. અને મિત્રો, અલગ અલગ સુધારણા બાબતે અલગ અલગ ફોર્મ ભરવાનું હોય છે. તો મિત્રો, નવું નામ નોંધાવવું હોય તો ફોર્મ નંબર છ, નામ કમી કરાવવું હોય તો ફોર્મ નંબર સાત, નામમાં સુધારો કરવો હોય તો ફોર્મ નંબર આઠ, અને જો તમારે તમારું સ્થળનું એડ્રેસ બદલવું હોય તો ફોર્મ નંબર આઠ ક એટ આ ફોર્મ ભરી શકો છો. અને સાથે તમારે કયા પ્રકારના પુરાવા લઈ જવાના છે તો પાસપોર્ટ સાઇઝના બે ફોટા, આધાર કાર્ડ, રેશન કાર્ડની ઝેરોક્સ, જૂનું રેશન કાર્ડ નહીં પરંતુ ચૂંટણી કાર્ડ અમુક કિસ્સાઓમાં જરૂરી પડશે, ચૂંટણી કાર્ડ પણ તમારે લઈ જવાની જરૂર પડશે. તો આપ સૌને વિનંતી છે કે અવશ્ય હજુ સુધી તમે તમારા રેશન કાર્ડમાં કોઈ પણ મતદાન યાદીમાં કોઈ સુધારો ન કર્યો હોય, ચૂંટણી કાર્ડમાં કોઈ સુધારો ન કર્યો હોય તો આ તક આવી છે, તો ખૂબ ઝડપથી આમાં સુધારો કરી નાખો, જેથી તમારે જ્યારે પણ કોઈ ચૂંટણી કાર્ડના કોઈ અન્ય કારણોસર જરૂર પડે તો તમે એનો ઉપયોગ કરી શકો. મિત્રો, આવી જ અપડેટો અને આવા જ ન્યૂઝ હંમેશને માટે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. અમને અમારી ચેનલને સપોર્ટ કરવા માટે HD News ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો અને વધુમાં વધુ લોકો સુધી મેસેજ પહોંચે તે માટે શેર કરશો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.